મહાનગરપાલિકાની સામાન્ય સભા વડી કચેરી ખાતે મળી હતી જેમાં કોંગ્રેસ પક્ષના સિનિયર કાઉન્સીલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા વિકાસના કામો અને પડતર માંગો સહિતના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી અને એક સમયે ફ્લોર પર બેસીને વિરોધ પણ નોંધાવ્યો હતો સભામાં તેઓ દ્વારા ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસરની ભરતી બાબતની દરખાસ્ત આવી હતી તે મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો અને ધારાધોરણ વગર દરખાસ્ત ચડાવવામાં આવી હોવાના આક્ષેપ કર્યા હતા સાથે સંજયનગર ઝુંબરપટ્ટી તોડવામાં આવી તે બાદ મકાન ધારકોને ભાડા પેટે જે રકમ નક્કી થઈ હતી તે હજી પણ ચૂકવવામાં નથી આવતી અને ત્યાં હજી કોઈ સ્કીમ બની નથી આ બાબતની રજૂઆત પણ કરી હતી સાથે આ લોકોને તેઓની રકમ ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરી હતી સાથે આજવા ખાતે આ તાપીનો મુદ્દો પણ તેઓએ ઉઠાવ્યો હતો તો ટીપીમાં જમીન કપાત મુદ્દે ભ્રષ્ટાચાર થયો હોવાના પુરાવા સાથે રજૂઆત કરી હતી મારા વેતન મુદ્દા હતા એક મુદ્દો મુદ્દો હતો સંજયનગરનો સંજયનગરનો ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ સંજયનગરની અંદર પેલા લાભાર્થીઓ જેમને આજથી છ સાત વર્ષ પહેલાં બે હજાર સોળ સત્તરમાં એમને કીધેલું કે ભાઈ તમને અઢાર મહિનામાં ઘર મળી જશે એક આસાન અપેક્ષા લોકોને એવું હોય કે ચાલો આપણે ઘર જ જતું કરીએ પણ આપણને એક પાકું ઘર મળશે ને પોતાનું મળશે ભલે પૈસા ભરવાના બે બાજુ નુકસાન એક ઘર તૂટી ગયું એ બીજું બીજાના ઘરમાં બે હજાર રૂપિયામાં મળે નહીં કોઈ જગ્યા વડોદરામાં ત્રણ ત્રણ ચાર ચાર હજાર એટલે ઘરના હજાર રૂપિયા ગુમાવવાના તોય છતાં લોકોને આસાન અપેક્ષાથી લોકો ખાલી કરી ગયા જે પરમિશન જે લોકો બાંધકામ પરમિશનમાં છે અને જે લોકોને ખબર છે કે આ જમીન કોર્પોરેશનની છે એને શું જોયું કે પાછળથી આ ભિક્ષુકની જગા નીકળી અને પછી તમે સ્ટે લઈ આવ્યા સ્ટે આવ્યા પછી જે મૂળ ટેન્ડર લેનારો હતો એના પર્સન્ટેજ ચેન્જ થઈ ગયા કોઈ બીજો વ્યક્તિ આવી ગયો અને પછી કામ શરૂ કર્યું બહુ કૂદતા હતા હવે મળી જશે ઘર આમ થઈ જશે સાહેબ બે હજાર રૂપિયા ભાવનું જમીન હતી તે વખતે આજે છ હજાર રૂપિયા છે તમારે ખાલી ઘર બનાવનું હતું એસી નેવું હજાર સ્ક્વેર ફીટમાં બાકી દસ લાખ હજાર સ્ક્વેર ફીટ જગા તમને મળતી હતી કરોડો રૂપિયાની જગા તમે લોકોએ જગાની વાત તો છોડી દો અત્યાર સુધી બાવીસ ટકા કે ત્રેસ ટકા કામ થયેલું છે એનો મતલબ ગરીબોને ઘર આપવામાં નથી માંગતા એનો મતલબ એ છે કે ગરીબો જોડે સીટિંગ કરો છો અગિયાર કરોડ રૂપિયા હજુ બાકી છે એનો મતલબ બે ત્રણ વર્ષથી તમે પૈસા ગરીબોને નથી આપતા એટલે મારી સીધી માગણી છે કે વ્યાજ સાથે પૈસા આપો તમે કામ નથી કર્યું બ્લેકલિસ્ટ કરો અને એના ખર્ચે જોખમે બીજાને કામ આપો જેથી ગરીબોને ઘર મળે આ મારી એક વાત હતી બીજી વાત હતી અદાપીની સાહેબ કોઈ પણ આઈએસ ઓફિસર અથવા કોઈ બી વ્યક્તિ કોર્પોરેશનની થતી આવકને નુકસાન ના કરી શકે જે વખતે અતાપી બનાવ્યું અને જ્યારે અમે તો અતાપીને આપ્યું જ નથી અમે તો જીએસએફસીને આપ્યું છે ચેર સેક્રેટરી ટુરિઝમને કહ્યું ટુરિઝમથી સીધી બારોબાર અધિકારી કમિશનર ત્રીજી પાર્ટીને એટલે એ પાર્ટીનું નામ શું છે અતા આપેલા અતાપીવાળા એમની જોડે થર્ડ પાર્ટી એગ્રીમેન્ટ કરે છે જ્યારે અમે છોડ્યું ત્યારે પાંચ રૂપિયા દસ રૂપિયા અંદર જવાનાને સ્ટેન્ડ ના લેતા હતા એની પંચોતેર લાખની આવક હતી આ ભાઈએ પચીસ લાખમાં આપી દીધું એની સાથે સાથે એમને રૂમો બનાવ્યા હોટલ બનાવી પાર્ટી પ્લોટ બનાવ્યા આ બધી આવક ઊભી કરી અને આ લોકો તમાશા જોતા હતા આ સભાની અંદર મેં પાંચ દસ વખત રજૂઆત કરી છે કે ભાઈ આ વાપીસ લઈ લો નથી લેતા એક એક બ્રિજ તોડ્યું છે એને ત્રિમાસિક સ્ટેટમેન્ટ આપવાનું નથી આપ્યું ઓડિટ કરાવવાનું નથી કર્યું સેફ્ટીના પોઈન્ટ રાખવા નથી રાખ્યા એડિશનલ ઓડિટર નહીં રાખ્યું આ બધી વસ્તુ તમે વિચાર કરો આ પહેલી વખત હું નીચે બેઠો છું પહેલી વખત મેં રજૂઆત કરી છે આનો મતલબ એ થયો કે મારી કોર્ટમાં જવાની તૈયારી સાથે હું આગળ વધી રહ્યો છું ત્રીજી વાત ટીપીની અંદર જયંતિ પંચાલ દરેક જમીનની અંદર એના બે ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા ત્રીસ ટકા જમીન કાપો છો આ બીજી બીજું જગ્યા પર તો બધામાં જો ટીપી સ્કીમનો કાયદો ચાલીસ ટકા જમીન કાપવાનું હોય તો સામાન્ય માણસની જમીન ચાલીસ ટકા કાપો અને માલે તુજારોને તમે આ રીતે ફાયદા કરો અને કોર્પોરેશનને કરોડો રૂપિયા નુકસાન કરતા હોય ત્યારે મારે કોર્ટમાં જવાની જરૂર પડે અને કોર્ટમાં જઈ અને કોર્ટ પાસે ન્યાય માંગીશ કે આ લોકોને સજા કરો અધિકારીઓને સજા કરો જેને આ કાપી હોય એક ભાઈની તો જમીન એવી છે કે એને બચારાની જમીન સર્વે નંબરની જગા હોય તો ફાઇનલ પ્લોટ એમાં જ મળવું જોઈએ એની જગ્યા પર બીજો ફાઇનલ પ્લોટ બતાવ્યો ફાઇનલ પ્લોટ બતાવ્યા પછી એ ત્યાં ગયો તો બિલ્ડિંગ બની ગઈ આ જ બિલ્ડિંગ પરમિશનવાળાએ પરમિશન આપી અને એ માણસ અત્યારે રખડી રહ્યો છે એટલે તમે લોકો આ વડોદરા શહેરના ઈમાનદાર અને ક્રમગ્રસ્ત માણસો જે પેટ કાપીને પોતાની જમીન રાખી હોય એને છેતરી રહ્યા છો એને લૂંટી રહ્યા છો અને તમે માલે તુજાર થઈ રહ્યા છો એટલા માટે જવાની જરૂર છે મારા માટે નહીં પણ આ શહેરના નગરજનોના હિતમાં પણ હું કોર્ટમાં જઈશ મારો વાંધો છું